એક્સપ્રેસ હાઈવે પરથી વિદેશી શરાબનો જથ્થો લઈને વડોદરામાં પ્રવેશી રહેલી કાર જિલ્લા એલસીબી ઝડપી પાડી બે ઇસમોની અટકાયત કરી હતી. વડોદરા જિલ્લા એલસીબીની ટીમે બાતમીના આધારે વિદેશી શરાબનો જથ્થો લઈને વડોદરા તરફ આવતી ક્રેટા કારને ઝડપી પાડી હતી, જ્યારે કારમાં સવાર બે વ્યક્તિઓની ધરપકડ કરીને 1 લાખની કિંમતના શરાબના જથ્થા સહિત 6 લાખનો મુદ્દામાલ કબજે લીધો છે. વિદેશી શરાબની હેરાફેરી કરવા માટે બુટલેગરો અવનવી તરકીબો અજમાવે છે, જેમાં કેટલીક વાર વૈભવી કારનો પણ ઉપયોગ કરવામાં આવે છે. વૈભવી કાર સામાન્ય રીતે પોલીસ ચેક કરતી નથી, જેથી બુટલેગરો શરાબનો જથ્થો હેરાફેરી કરવામાં સફળ થઈ જાય છે. વડોદરા જિલ્લા એલસીબી પોલીસના જવાન ગજાભાઈ તેમજ જયદીપસિંહને બાતમી મળી હતી કે કેટલાક બુટલેગરો એક ક્રેટા કારમાં વિદેશી શરાબ ભરીને એક્સપ્રેસવેના માર્ગે વડોદરા તરફ આવી રહ્યા છે. જે બાતમીના આધારે મંજુસર પોલીસ મથકની હદમાં રિલાયન્સ પેટ્રોલ પંપ નજીક પોલીસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમીવાળી કાર આવી પહોંચતા તેને કોર્ડન કરીને ઝડપી પાડી હતી. કારમાંથી ચાલક પ્રવીણસિંહ કુંદનસિંહ રાઠોડ તેમજ વિનય પ્રતાપસિંહ રાજપૂત, રહેવાસી સરકારી હોસ્પિટલ નજીક, ગામ કાલવા, તાલુકો મકરાણા, જિલ્લો નાગોર, રાજસ્થાન મળી આવ્યા હતા. જ્યારે કારમાં પાછળની સીટ આડી કરીને મૂકેલી વિવિધ બ્રાન્ડની વિદેશી શરાબની બોટલો મળી આવી હતી. એલસીબીની ટીમે 29 પેટી વિદેશી શરાબની બોટલો તેમજ એક ક્રેટા કાર અને મોબાઈલ ફોન મળીને 6,17,960 રૂપિયાનો મુદ્દામાલ કબજે લીધો હતો, જે રાજસ્થાનના ઉદયપુર ખાતે રહેતા પિન્ટુસિંહ રાજપૂત નામના શખ્સને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો.